કોકને હારે બેઠા હતા બાકડા ઉપર, સાંજનું ટાણું વાતું કરતા હતા ને એમાં ફોન આવ્યો. આમ જોયું, કાંઈ બોલે નહીં, સારું વાંધો નહીં, સારું મૂકું છું. જલ્દી મૂકવાનો પ્રયત્ન કરે ને એટલે સમજી લેવાનું એનો ફોન છે. અને ચાંદલા થયા હોય ને મૂકે જ નહીં તોય સમજી લેવાનું એનો ફોન છે, મૂકે જ નહીં. પણ એ એકાદ વર હોય પછી તો ફોન ઉપાડ્યો, બાજુવાળા કીધું કોનો ફોન છે? તકદીર કા ફોન હે, ક્યાં હોગા પતા નહીં હે, ઘરવાળીનો ફોન. હલો, હું છે, ક્યાં છો? એટલે મહાદેવજીના મંદિરે બીલીપત્ર ચડાવવા માટે આવ્યો છું. શ્રાવણ મહિનો ને સોમવાર. ખોટું બોલે. એ સબ કુછ હમ ભૂલ રહે ધીરે ધીરે. હું વાત કરતો તો એ મારા મગજમાંથી જતું રહ્યું, આવું જે ભૂલાઈ જાય. એક હનુમાનજી મહારાજ कि उनके सामने जो बैठता है ना, मोहब्बत हो जाती है। ગામડાની અંદર ઓલી ચકી દરવાજામાંથી અથવા તો ખડકીમાંથી ઘરની અંદર ગરી જાય, પછી રસ્તો ભૂલી જાય, ખબર તમને? પછી દિવાલે ભટકાય ને કાચે ભટકાય ને બારણે ભટકાય ને છતે ભટકાય, અને બહાર નીકળવું હોય, બીજું કાંઈ નહીં, ફક્ત ને બહાર નીકળવું હોય. એ વખતે કોઈ વ્યક્તિ એને ખડકી દેખાડી દે. સાધુનું આટલું જ કામ છે. આ જગતરૂપી ઘરની અંદર હું તમે આવી ગયા છીએ, આપણે ભટકીએ છીએ, અથડાઈએ છીએ, દુઃખી થઈએ છીએ, હતાશ થઈ જઈએ છીએ, ગમે તે થાય છે. સાધુ એટલું જ કામ કરે કે ભાઈ
રામ ચરણ રતિદાયક શરણાગત.
ત્રાતા, શરણાગત ત્રાતા, પ્રેમાનંદ કહે હનુમંત, પ્રેમાનંદ હનુમંતા. ઓમ જય કપિ બળવંતા, ઓમ જય કપિ બળવંતા, ઓમ જય કપિ બળવંતા. બોલો કષ્ટભંજન દેવ કી.
મારું નામ હરિપ્રકાશ સ્વામી છે. સાળંગપુર માં હું રહું છું અને દાદાની કથા કરું છું. સ્વામિનારાયણનો સાધુ છું.
આજની આ કથા, આ કયો દિવસ આજે?
આજે આ કથાનો છઠ્ઠો દિવસ છે.
અને અમદાવાદના ભક્તો વિશે આપ શું કહેવા માંગો છો?
અમદાવાદની તો વાત જ ન થાય, હજારો લાખો ભક્તો અહીંયા કથાની અંદર લાભ લઈ રહ્યા છે. અમારી જે આયોજક સમિતિ હતી એ લોકોનો આખો જે ટાર્ગેટ હતો એ બધા ખોટા પડી ગયા છે. એટલા બધા ભક્તો આવે છે. આવડા મોટા મેદાનની અંદર ક્યાંય બેસવાની જગ્યા નથી રહેતી, લોકો હેઠા બેસે છે. એટલે ભક્તોને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અમે તો દાદાને એક જ પ્રાર્થના કરીએ, ભક્તો આવે છે એની અંદર પરિવર્તન આવે, માવાઓ જે તમાકુ છે એ છોડે, નિર્વ્યસની થાય, કોઈ જે દારૂ પીતા હોય તો દારૂ છોડે. એટલે તમામ જનતાને મારી વિનંતી છે, ખાલી અહીંયા આવે છે એટલું નહીં, યુટ્યુબની અંદર, ટીવીની અંદર બધા બહુ સાંભળે છે, એ બધાને અમારી વિનંતી છે કે આપણે વ્યસનથી દૂર રહીએ, ફેશનથી દૂર રહીએ, આપણે સાચા ભારત વર્ષના નાગરિક બનીએ, સાચા માનવ બનીએ. ભગવાન તો આપણી પર રાજી થાય. સુખી થવાનો એક જ માર્ગ છે, હનુમાનજી મહારાજને આપણે રોલ મોડલ રાખીએ.
ભક્તોના આશીર્વાદ રૂપે આપ શું આપવા માંગો છો?
બસ દાદાને એટલી જ પ્રાર્થના કરું, સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરું છું કે હે ભગવાન, જે જે લોકો આ વ્યસન છોડી અને તમારા રસ્તે આવે એના ગુનાઓ માફ કરીને એને સર્વ રીતે ખૂબ સુખી કરજો, એવી દાદાને પ્રાર્થના કરું છું.
કથામાં રોજે રોજ કયા કયા મહત્વના ઉત્સવો યોજાયા?
કથાની અંદર બહુ મોટો ઉત્સવ ઉજવવાનો હનુમાન જન્મોત્સવ, જે 31st આપણા દેશની અંદર ઘણા લોકો દારૂ પી અને પાર્ટીઓ ખોટા નાચી અને ખોટા રવાડે ચડ્યા છે. એના બદલે અમે આ એક ઓપ્શન આપ્યું છે સમાજને કે 31st કેમ ઉજવવો, તો અહીંયા લાખો યુવાનો અને યુવતીઓ આવી અને હનુમાન જન્મોત્સવ ઉજવે અને 31st ઉજવો. હતો બીજું, ગઈકાલે 11,000 કિલોથી વધારે ફ્રૂટ અને મીઠાઈનો દાદાને અણકોટ હતો અને એક એક ઘરેથી ભક્તો ભાવથી બનાવી બનાવીને લાવ્યા હતા અને પુરુષો ફળ લઈ આવ્યા હતા. એટલે આવા બધા ઉત્સવો દાદાના અહીંયા કથામાં બહુ ઉજવવામાં આવ્યા છે.
કેટલા સ્વયંસેવકો અંદાજે?
1500થી વધારે સ્વયંસેવકો અત્યારે આ કથાની અંદર સેવામાં કામે લાગ્યા છે. એમાં બેઠક વ્યવસ્થા હોય, જળપાન વ્યવસ્થા હોય, પ્રસાદ વ્યવસ્થા હોય, પછી સફાઈ કામની વ્યવસ્થા હોય, પાર્કિંગ વ્યવસ્થા હોય, પધરામણીની વ્યવસ્થા કરનારા એક મહિનાથી આ સ્વયંસેવકો ઘણી સેવા કરી અને દાદાને રાજી કર્યા છે.
કયા કયા વિષય ઉપર આપ કથા કરી શકો છો?
હું તો કથા લગભગ બધા વિષય ઉપર કરું છું. ભાગવતજી ઉપર કરું છું, સ્વામિનારાયણ ભગવાનનું સત્સંગી જીવન છે એના ઉપર કરું છું, રામાયણની ઉપર કથા કરું છું, વિદુર નીતિની ઉપર કથા કરું છું, હનુમાન ચાલીસાની ઉપર કથા કરું છું. પણ છેલ્લા ઘણા સમયથી હનુમાન ચાલીસા યુવા કથાની અંદર લાખો લોકો આવે છે અને યુવાનોના જીવન પરિવર્તન થાય છે.
સ્વામીજી, આજની આપણી જે યુવા પેઢી છે એ પાશ્ચાત્ય સંસ્કૃતિ પ્રત્યે વળી છે, તો એ સનાતન ધર્મ પ્રત્યે આકર્ષિત થાય એ માટે કઈ મેસેજ આપવા માંગશો?
આજે આપણે આમ જોઈએ છીએ તો આજના યુવાનો બહુ ધર્મ તરફ વળ્યા છે. આજે તમે આખો દેશ રામમય થયો છે, એટલે થોડુંક પાશ્ચાત્યનું વાતાવરણ છે, પણ એની સાથે સાથે આજનો યુવાન ફરીને પાછો જાગૃત થયો છે. રામના નામથી, હનુમાનજીના નામથી, ધર્મના નામથી. સનાતન હિન્દુ ધર્મ જેવો આ દુનિયામાં કોઈ ધર્મ નથી. એટલે મારી તમામ યુવાનોને અને યુવતીઓને વિનંતી છે, ગીતાની અંદર ભગવાને જેમ કીધું છે, સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મ ભયાવહ. આપણા ધર્મ જેવો કોઈ ધર્મ નથી, હિન્દુ સંસ્કૃતિ જેવી કોઈ સંસ્કૃતિ નથી. આજે બહારના દેશો પણ શાકાહારી થવા માંડ્યા છે, બહારના દેશો પણ હિન્દુ સંસ્કૃતિને અપનાવવા માંડ્યા છે. તો આપણે તો આ સનાતન હિન્દુ ધર્મના છોકરાઓ છીએ, તો આપણે આનાથી વિમુખ થઈએ તો આપણું પતન થાય. એટલા માટે મારી તમામ લોકોને વિનંતી છે કે આપણે જાગૃત થઈએ, આપણે મંદિરે જઈએ, સંતો પાસે જઈએ, સત્સંગ કરીએ, સારા કાર્યો કરીએ, તો આપણે સનાતન હિન્દુ ધર્મને ટકાવી શકશું અને ધર્મ ટકશે તો આપણે ટકીશું.
મારું નામ છે નીલકંઠ ભગત અને સ્વામીજીની સાથે શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર સારંગપુર ધામમાં અમે સેવા કરી રહ્યા છીએ.
કેટલા દિવસથી આ કથા ચાલી રહી છે?
આ હનુમાન ચાલીસા યુવા કથા અમદાવાદ નિકોલ ખાતે છેલ્લા 7 દિવસથી ચાલી રહી છે.
કયા કયા મુખ્ય મહેમાનો અહીંયા આવ્યા અને કથાનો વિષય વસ્તુ શું હતો?
હનુમાન ચાલીસા યુવા કથા એટલે હનુમાન ચાલીસાના પાઠ આજે લાખો લોકો કરી રહ્યા છે, પણ એનો અર્થ સમજવા માટે અને હનુમાન ચાલીસામાંથી હનુમાનજી મહારાજના જીવનમાંથી આપણે આપણું જીવન કેવી રીતે શ્રેષ્ઠ બનાવીએ, એમાંથી સદગુણો શીખીએ અને આપણા જીવનમાંથી આધિ વ્યાધિની ઉપાધિ દૂર થાય એવા મુદ્દાઓને લઈને અને યુવાનોમાંથી વ્યસન અને ફેશન દૂર થાય અને એક સારા માર્ગે, ભગવાન અને ભક્તિના માર્ગે અને નીતિ અને દેશભક્તિના માર્ગે લોકો વળે એવા વિષયો આધારિત આ યુવા કથા રાષ્ટ્રગાનથી શરૂ થાય છે અને છેલ્લા 7 દિવસથી આ ચાલી રહી છે.
7 દિવસ દરમિયાન કયા કયા ઉત્સવો અહીંયા ઉજવવામાં આવે?
સૌ પ્રથમ હનુમાનજી મહારાજનું ભવ્ય સ્વાગત અને થાય એ અનુલક્ષીને ભવ્ય પોથી યાત્રાનો ઉત્સવ ખૂબ ધામધૂમીપૂર્વક ઉજવાયો. ત્યારબાદ હનુમાનજી મહારાજનો જન્મોત્સવ ઉજવાયો. હનુમાનજી મહારાજને સરસ અન્નકૂટ ધરાયો. આવા વિવિધ ઉત્સવો સમૂહ આરતી સહિત આવા વિવિધ ઉત્સવો આ કથા દરમિયાન ઉજવાયા.
અંદાજે કેટલા ભક્તોએ અહીંયા લાભ લીધો કથાનો?
એક રીતે જોઈએ તો 31 ડિસેમ્બરે જે ભવ્ય હનુમાન જન્મોત્સવ ઉજવાયો એમાં આશરે 1 લાખની મેદનીએ એ હનુમાન જન્મોત્સવમાં હનુમાનજી મહારાજના ઉત્સવમાં ભાગ લીધો.
અન્નકૂટમાં કેટલી વાનગીઓ ધરાવવામાં આવી છે?
હનુમાનજી મહારાજને ભવ્ય અન્નકૂટ ધરાવાયો હતો તો એની અંદર લગભગ 11,000 કિલોથી ઉપરાંત વાનગીઓ હનુમાનજી મહારાજને ધરાવવામાં આવી હતી અને એ અમદાવાદના ભક્તો દ્વારા આ બધું લાવવામાં અને બનાવવામાં આવ્યું હતું.
અમદાવાદના ભક્તો માટે આપ શું કહેવા માંગો છો અને આપના આશીર્વાદ શું રહેશે?
અમદાવાદના ભક્તો માટે તો એક જ વાત કહી શકાય કે હનુમાનજી મહારાજ પ્રત્યે એમનો જે સમર્પિત અને સેવાનો જે ભાવ છે એ ખૂબ અદ્ભુત છે. હનુમાનજી મહારાજને લોકો ખૂબ ચાહે છે, હનુમાનજી મહારાજનો ખૂબ ભજન અને ભક્તિ કરે છે. એટલા જ માટે આટલા ઉત્સાહથી અમદાવાદની આ શ્રેષ્ઠ કથા થઈ છે અને એનો હજારો અને લાખો લોકોએ લાભ લીધો છે.
મારું નામ છે સાહેબ ઘનશ્યામભાઈ કાનજીભાઈ કાકડિયા. ગામ મારું રોહિશાળા છે, સારંગપુરથી 10થી 15 કિલોમીટર દૂર આવે.
આ કઈ કથાનું આયોજન કરવામાં આવ્યું
આ એક સાહેબ યુવા કથાનું આયોજન છે સારંગપુર ધામથી.
કઈ તારીખથી કઈ તારીખ સુધી,
તારીખ છે 29થી 4 તારીખ સુધી.
કયા સમયે રાખવામાં આવી છે
રાતનો સમય છે.
અને કેવો રહ્યો ભક્તોનો?
ભક્તો બહુ, અમે ધાર્યું નહોતું એની કરતાં વધારે ભક્તો અહીંયા આવ્યા છે અને અમારી કથાનું આયોજન બહુ સરસ થયું છે અને સંતો બી રાજી થયા.
આવનાર ભક્તો અને સંતો એ બેનો આપને કેવું લાગ્યું?
સરસ, અમને બધાએ સપોર્ટ પૂરેપૂરો કર્યો છે અમારી કથાનો.
આવા આયોજનો થતા રહેવા જોઈએ ધાર્મિક.
હા, આવા આયોજનો થતા જ રહેવા પડે. આ સ્વામી હરેક વ્યક્તિને ઘરે ઘરે પધરામણી કરી અને સલાહ સૂચન એવું આપે છે કે યુવા લોકો, આ યુવા કથા જ કહેવાય છે આમ તો, યુવા કથામાં હરેક વ્યક્તિ વ્યસન છોડે એવું સ્વામી હરેકને ઘરે ઘરે જઈને પધરામણી કરીને આવી સલાહ આપે છે અને એથી ઘણા લોકો સુધરે છે. પણ
અહીંયા તમે જે આયોજકમાં અત્યારે અહીંયા સેવક તરીકે છો, તો અહીંયા આવનારા આટલા દિવસમાં જે કથા ભક્તો આવે છે સાંભળવા, એમના તમને અનુભવ કેવા રહ્યા?
અમારે ત્યાં લગભગ આજ સુધી અમારે કોઈ તકલીફ નથી પડી કથા બાબત, અને બધા યુવાનો સારા જ આવ્યા છે અને હરેક યુવાનોએ વ્યસન મુક્તિ કરી છે સંતોની સામે.
અને કયા કયા આયોજન કરવામાં આવ્યા અહીંયા?
આયોજન એ સંતોએ કર્યા એ બધા સરસ જ કર્યા છે અને અમને એ સારા લાગ્યા.
જય શ્રી રામ. હું પૂનમ પાચાણી અને અમારા નિકોલ ખાતે શ્રી હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે 108 યજમાનો દ્વારા કરવામાં આવ્યું છે અને જેની ભવ્યથી ભવ્ય પોથી યાત્રા લગભગ 2.5થી 3 કિલોમીટર લાંબી પોથી યાત્રા કાઢવામાં આવી હતી. આજે એનો છઠ્ઠો દિવસ છે અને લગભગ સમજી લો કે 1700થી 1800 સ્વયંસેવકોએ આમાં ભાગ લીધો છે અને જેમાં સ્ત્રી, પુરુષ અને નાના ભૂલકાઓ, જેમ તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા નાના ભૂલકાઓ બી સ્વયં સેવક તરીકેને ભાગીદારી લીધી છે અને ખૂબ જ સુંદર અને ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ વાત એ છે કે જે હિન્દુત્વ માટેની ભાવના હવે દરેક જગ્યાએ ઠેર ઠેર આવવા માંડી છે, શ્રી રામનું નામ જપાય છે, એ રીતે ખરેખર ગર્વ મહેસૂસ થાય છે કે હવે હિન્દુત્વ તરફ લોકો વળ્યા છે અને આવા ઠેર ઠેર જગ્યાએ કાર્યક્રમ કે કથાનું આયોજન કરવું જોઈએ, ધાર્મિક કાર્યક્રમો રાખવા જ જોઈએ, જેના લીધે લોકોને ખાસ કરીને યુવા પેઢીને અને બાળકોને ધર્મલક્ષી માર્ગદર્શન મળે અને આગળ વધે, પોતાના ધર્મનું જ્ઞાન વધે, લોકોને ભાવના આવે, વિકૃતિઓ ઘટે, એ માટેના આપણે પ્રયાસ રૂપે આવા ઠેર ઠેર જગ્યાએ કાર્યક્રમ કરીને દરેક યુવાઓને એમાં ભાગ લેવા માટે પ્રેરણા આપવી જ જોઈએ. બસ આ કહેતા સાથે મને આનંદ થાય છે કે હું એક હિન્દુ છું અને શ્રીરામ ભગવાનની ભગત છું અને આવી સરસ જગ્યાએ સરસ રીતે મને અવસર મળ્યો સેવા કરવાનો. જય શ્રી રામ.
જય શ્રી રામ. કથાના જે વક્તા છે એ સ્વામીનું કથાનું આયોજન કેવું લાગ્યું?
ખૂબ જ સરસ વક્તા છે. સાચું કહું તો યંગ જનરેશન માટેનો, કોઈને એમ થાય કથા એટલે જનરલી બુઝુર્ગ લોક કે ઘરડા લોકોને સાંભળવા માટે ધાર્મિકતા હોય છે, પણ આ કથા એક યુનિક ટાઈપની હતી એવી કે જેમાં વ્યસન મુક્તિ છે કે યંગ જનરેશને કઈ રીતે જીવન જીવવું જોઈએ, પતિ પત્નીએ કેવી રીતના જીવન કાઢવું જોઈએ, સાસુ સસરા સાથે, માતા પિતા સાથે કેવી રીતના આપણે વર્તન કરવું જોઈએ, એ સિવાય બાળકોને વડીલો સાથે કેવી રીતના રહેવું જોઈએ, શિક્ષણમાં કઈ રીતના આગળ વધાય, મોટિવેશનલ ઘણી બધી એવા થીમ સાથે આ કથા કરવામાં આવી કે જેમાં ધાર્મિકની સાથે મોટિવેશનલ કાર્યક્રમ બી હતા કે જેમાં યુવાઓ હાઈએસ્ટ રીતે બેસી શક્યા. અને સાચું કહું તો આમાં યુવાઓને એકે યુવાને બગાસું નથી આવ્યું, એટલું સરસ કાર્યક્રમ અને હસતા હસતા કરવામાં આવ્યું છે. એટલે શ્રી હરિપ્રકાશ સ્વામીજીએ ખરેખર બહુ જ ઉમદા કાર્યક્રમ રાખ્યો. એમનું જે ભાગીદારી હતી, એમનું જે સ્પીચ હતી એ ખરેખર યંગ જનરેશન માટેની એક સમજી લો કે માર્ગદર્શન આપતી છે અને જે દરેક યુવાએ સાંભળવું જોઈએ અને દરેકે આને ફૂલ એન્જોય કરવો જોઈએ.
નમસ્કાર, મારું નામ આરતી જેઠવા. હું વિશ્વ હિન્દુ પરિષદમાં નરોડા જિલ્લા સંયોજિકા છું.
આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમમાં તમે સ્વયંસેવક તરીકે રોકાયેલા છો?
હું નિકોલ ખાતે સાળંગપુરના યુવા હનુમાન ચાલીસામાં યુવા કથામાં સેવા આપું છું.
કયા વિભાગમાં આપ સેવા કરી રહ્યા છો?
Welcome કમિટીમાં.
આગળ કોઈ આવા ધાર્મિક કાર્યક્રમમાં તમે સ્વયંસેવક તરીકે રહેલા છો?
હા, અમે સારંગપુરમાં, સુરતમાં, દરેક આવી રીતે જ્યાં જ્યાં સ્વામિનારાયણની સભાઓ થાય, હરિપ્રસાદજીની જ્યાં જ્યાં કથાઓ થાય છે ત્યાં હું દરેક જગ્યાએ સેવા આપવા જાઉં છું.
કેવું લાગ્યું આયોજનને?
આયોજન બહુ મસ્ત છે. 1500થી ઉપર સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. કોઈ રસોઈ વિભાગમાં, કોઈ સ્વચ્છતા વિભાગમાં, કોઈ welcome કમિટીમાં, કોઈ સ્ટેજમાં, કોઈ પાર્કિંગમાં, નાના નાના ભૂલકાઓ બી સેવા આપી રહ્યા છે. લાઇનમાં ઊભા રહેવાની, બેસવાની, પાણીની વ્યવસ્થા, મહિલાઓ પણ સેવાઓ આપી રહી છે અને રોજ 50,000થી વધુ પબ્લિક કથા નિહાળવા આવે છે. યુવાઓ પણ આવે છે અને તેઓ યુવાઓ 31એ પાર્ટી ક્લબ છોડીને અહીંયા કથા સાંભળવા આવ્યા હતા.
મારું નામ પટેલ હિતેશ કુમાર જોઈતારામ અને હું કુડાસણ ગાંધીનગરથી આવું છું.
હનુમાન ચાલીસા યુવા કથા જે અહીંયા ચાલુ થઈ રહેલી ચાલુ છે, એમાં આપની શું સેવા અહીંયા રાખવામાં આવે છે?
હનુમાન ચાલીસા યુવા કથાની અંદર અમે લોકો આયોજકમાં છે, વત્તા અમે બધા યજમાનમાં પણ છીએ.
કેવું લાગ્યું આયોજન?
અને આયોજન એટલે કદાચ ભૂતોના ભવિષ્ય હતું, અમે વિચાર્યું નહોતું એટલું જબરજસ્ત આયોજન થયેલું છે. અહીંયા 1500થી 2000 તો સ્વયંસેવકો છે, એની અંદર ભાઈઓ 1500થી 1700 ભાઈઓ છે, 200થી 300 બહેનો છે સેવકોમાં.
અને અહીંયા જે ભક્તો જે કથાનો લાભ લેવા આવે છે એમના તરફથી તમને કેવા રિસ્પોન્સ મળ્યો? અભિપ્રાય?
કથાની અંદર જે ભક્તો આવે છે એ ભક્તિમય થવા માટે જ આવે છે અને અહીંયા કથાનો પૂરેપૂરો એ લોકો લાભ લે છે. અને કદાચ મેં આજ સુધીની કોઈ કથા જોઈ હોય તેમાં આટલી જનમેદની 1 લાખથી પણ વધારે જનમેદની ઉમટી છે અહીંયા કથા સાંભળવા.
હું છેલ્લા 6 દિવસથી સેવામાં આવું છું. મને ખૂબ જ મજા આવે છે. તમે બધા પણ કાલે છેલ્લો દિવસ છે તો જરૂર જરૂરથી આવજો. જય શ્રી રામ, જય સ્વામિનારાયણ.
તારું નામ શું?
જેઠવાસની રાજેશ કુમાર.
કઈ સેવામાં છે તું કથામાં?
બેઠક વ્યવસ્થા.
કેવું લાગ્યું તને?
સારું.
નીતેશ કુમાર પટેલ, ગાંધીનગરના કુડાસણ ગામનો વતની છું અને આયોજક ટીમનો એક સભ્ય છું.
કેટલા દિવસથી જોડાયેલા છો તમે?
અમે લાસ્ટ 3 મહિનાથી આ કથાની મહેનત કરીએ છીએ અને લગભગ છેલ્લા એક મહિનાથી તો સળંગ બધા જ આયોજકો દિવસ રાત મહેનત કરીને આ કથા સફળ થાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે.
કેવું રહ્યું કથાનું આયોજન?
કથાનું આયોજન તમે ક્યાંક ના ક્યાંક સોશિયલ મીડિયાના માધ્યમથી, ટીવીના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી જોયું જ હશે. લગભગ રોજની ઓછામાં ઓછી 1 લાખ વસ્તી આ કથામાં હાજર હોય છે.
અને કથાના જે વક્તા છે હરિપ્રકાશ સ્વામી, એમનું કેવું રહ્યું?
સારંગપુરના શાસ્ત્રી સ્વામી છે હરિપ્રકાશ દાસજી. અમે અત્યાર સુધી લગભગ જેટલી કથાઓ સારંગપુર ધામની બેસી એમાં મોટાભાગની કથાઓમાં ગયા છીએ, ના જઈ શક્યા હોય તો અમે ઓનલાઈન પણ યુટ્યુબના માધ્યમથી જોઈ છે અને એમના જેવા વક્તા આજ સુધી અમે સાંભળ્યા નથી, જે ખરેખર હનુમાન ચાલીસાનું જે જીવન ચરિત્રનું દર્શન કરાવે છે એ બેઠા બેઠા, એ અમારા માટે એક અદ્ભુત લાવો છે.
અને અહીં આવનારા જે ભક્તો છે કથા દરમિયાન કથા સાંભળવા આવે છે, એમના અભિપ્રાય કેવા છે તમારી દ્રષ્ટિએ?
કથાનો અભિપ્રાયની વાત કરું કે જે અહીંયા ભક્તો હાજર હોય છે, લગભગ સાંજે 7 વાગ્યાથી સ્થાન પોતાનું લઈ લેતા હોય છે. કથા શરૂ થાય છે 8, 8:30 વાગે, પણ એમને એટલો ઉમંગ હોય છે કથા સાંભળવા માટે થઈને કે પોતાના ઘરના તમામે તમામ સભ્યો એ લઈને પોતાના નાના દીકરા દીકરીઓને પણ હાજર રહે એ રીતનું ઉમંગથી કથા સાંભળવા અહીંના લગભગ નિકોલની પણ આખા અમદાવાદમાંથી લોકો અહીંયા આવે છે.